રાપરના વરણું ગામે શ્રી વર્ણેશ્વર દાદાના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન. રાપર તાલુકાના વરણું ગામે શ્રી વર્ણેશ્વર દાદાના સાનિધ્યમાં ચાલતી શ્રીમદ ભાગવત સપ્તાહ દરમિયાન ચોથા દિવસે વર્ણેશ્વર ધામના ગાદીપતિ તરીકે શ્રી શુભમગીરી ગુરુ શ્રી ગંગાગીરી બાપુની ચાદર વિધિમાં વિશાળ સંખ્યામાં સંતો અને મહંતોએ હાજરી આપી હતી.
દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો મારે આજે વાત કરવી છે વર્ણેશ્વર પરમારની. ક્ષત્રિય રાજપૂત સમાજનું એક એવું ઘરેણું કે જેમણે ગાયો માટે પોતાનું બલિદાન આપી દીધું. વર્ણેશ્વરની જગ્યા ઘણા વર્ષોથી ફક્ત પરમાર પરિવારો જ નહીં પણ અઢારે વર્ણનું શીશ જ્યાં ઝૂકે છે એવું એક એક સત્યની એવી પ્રજ્વલિત જ્યોત કે જે સતત અહીં હું માનું છું ત્યાં સુધી એટલી બધી માણસોને શ્રદ્ધા છે. આજે સવારના દસ વાગે હું આવ્યો ત્યારથી અત્યારે પૂણા ચાર વાગે છે, સતત માણસોની ભીડ છે. કથામાં કાલે મને મેઘદીપમાં કાલે મને કોકે જણાવ્યું સાડા અગિયાર હજાર થાળીઓ થઈ હતી. વર્ણું એટલે સરહદનું ગામ છે અને વર્ણેશ્વર પરમારનો જો ઇતિહાસ કેવો હોય તો એવું કહેવાય છે કે પોતે એમના ભાભીએ કીધું હશે કે જો તમારે શહીદી વોરવી હોય ને તો એના માટે તમારે પછી ચારણોના નેહડામાં જવું પડે કે પછી, એટલે ટૂંકમાં ક્યાંક ને ક્યાંક ક્ષત્રિયોની જે એક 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 ટણી હોય છે અને એમનામાં વીરતા અને સુરવીરતાનું જે જોમ હતું, ગાયો લારે શહીદી વોરી અને પરિણામ આજે એક ચારથી સાત ચાર સુધી અહીં કથા છે. ખાસ તો શુભમગીરી બાપુનું ચાદર વિધિ હતી એટલે કે બાપુને આજે આ જગ્યાના ગાદીપતિ બનાવવામાં આવ્યા. ગોવિંદગીરી બાપુ મારી સાથે છે અને જો આ જગ્યાને વધારેમાં વધારે જો કોઈ જાગૃત કરી હોય તો હું ચોક્કસપણે કહી શકી કે એ હતા આપણા જગદીશગીરી બાપુ. જગદીશગીરી બાપુના ગંગાગીરી બાપુ અને ગંગાગીરી બાપુના શિષ્ય શુભમગીરી બાપુ. એટલે ક્યાંક ને ક્યાંક આ જે પરિવાર છે જગદીશગીરી બાપુનો, એમના જે સંતો છે, ખાલી આજે એમની ચાદર વિધિમાં જે મેં જે દ્રશ્યો જોયા એ આપણી અંદર ક્યાંક ને ક્યાંક ધર્મનો ઉછાળો મરાવે, શ્રદ્ધાને જાગૃત કરે. મારી સાથે અત્યારે પરમાર સમાજના ઘણા આગેવાનો છે, ગંગાગીરી બાપુ છે, શુભમગીરી બાપુ છે, મેઘજીભાઈ પરમાર છે, ગામના સરપંચ છે રમેશભાઈ વજાભાઈ છે. આપણે એમ બધાને મળી એનાથી પહેલાં બાપુના આશીર્વાદ લેશું.
અત્યારે જ્યારે સંતોની અને ભક્તોની શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ, મૂળ ભાગવત ચાર શ્લોકનું, એનું સપ્ત શ્લોકી ભાગવત બનવામાં આવેલું. અને એ ઋષિ વેદવ્યાસજી, વેદવ્યાસજીના દીકરે દીકરા સુખદેવજી મહારાજ, જેણે આપણાને અઢાર હજાર શ્લોકનું ભાગવતનું આપણાને રસપાન કરાયું, એવા શાસ્ત્રીજી શ્રી ધનંજયસિંહ મહારાજ, અને અત્યારે ભાગવતની અંદર જ્ઞાન ગંગાનો પ્રવાહ ચાલી રહ્યો છે. કાલે કૃષ્ણ જન્મ હતો, આજે મામાએ મોકલે મૂકેલા પૂતળા રમાડ્યા લાલે. પહેલી જ રામા અવતારની માલિકોને સુરપંગ ઓનો નાશ કર્યો, તારકાનો વધ કર્યો અને કૃષ્ણ અવતારમાં પૂતનાનો વધ કર્યો. આગલા અવતારમાં પૂતના કોણ હતી? બલિની દીકરી હતી. જ્યારે બલિ રાજા આગળ ભગવાન વામન રૂપે ગયેલા હતા ત્યારે ઈટાણે બલિ રાજાની ત્યાં વામન રૂપે ગયા ત્યારે આગલો અવતાર પૂતનાનો એ નામ મને યાદ નથી. ત્યારે પૂતનાએ કીધું કે આવો દીકરો જો મને હોય ને તો હું કેવું થનપાન કરાવું અને મારા વક્ષસ્થળને હું દૂધ હોઈને પાઉં તો મને કેટલો આનંદ આવે. જ્યારે ઈટાણે પોતે બિલકુલ સંસદમાં કહી દઉં છું કે પોતે ત્યારે મૂળ ભાગવતની અંદર માલિકોરી ત્યારે પોતે ભગવાને વામન રૂપ લીધું અને વામન રૂપ માલિકોથી પોતે વિશાળ રૂપ લીધું. એક એક પગની માલિકો પોતે પૃથ્વી લઈ લીધી, બીજા પગમાં પાતાળને આકાશ લઈ લીધું. પછી પોતે કીધું કે બળીએ કીધું કે હવે માંગો, કે હવે શું માંગું? તો કે હવે હજી એક પગ કે હજી મારો બાકી રહેશે. એટલે પોતે વિચાર કર્યો કે કડકમળ, ચરણ કમળ, નેત્ર કમળ કે હૃદય કમળ? તો કે મસ્તક કમળ છે એ જ કે બરાબર છે પ્રભુ તમારા માટે. એટલે પોતે મસ્તક કમળ. ત્યારે કેણે ના પાડી હતી? શુક્રાચાર્ય, કે આ તારું છે ને એ બધું લઈ જશે, આ તારા આગળ કાંઈ નહીં રહેવા દે. ત્યારે પાતાળમાં પોતે ભગવાને ઉતારી દીધો, પાતાળનું રાજ આપી દીધો બળીને. બલીને પાતાળનું રાજ આપ્યું. ત્યારે એ સમય માલિકો રે બળી રાજા પોતે બહુ જ વિચાર કરવા માંડ્યા. ત્યારે કીધું કે માંગો, તો કે શું માંગુ? ભગવાને કીધું માંગો, તો કે શું માંગુ? મારે કે તમારા જેવો ચોકીદાર જોઈએ. આ તીદીથી આ ચાર ચાર મહિનાના વારા ત્રણેય દેવોના પાતાળના ચોકીના તીદીથી આવેલા છે. ત્યારે નારદજીએ કીધું કે પોતે ક્યાં ગયા છે પ્રભુ વિષ્ણુ ભગવાન? તો કે એ તો કાંઈ ખ્યાલ નથી. આ રક્ષાબંધન આપણે રક્ષા બાંધવાનું તીદીથી થયું છે. જ્યારે બળીને રાખડી બાંધી કે આ તારા જમાઈને મુક્ત કરો, આ તે કે બંધીવાન બનાયા છે તે મુક્ત કરો, આ તીદીથી મુક્ત કર્યા છે. ભાઈ કે તારા બનાવીને તે રાખ્યા તો મુક્ત કરો. એટલે પછી કીધું કે આ કઈ જગ્યા માથે તો જોશે ને ચોકીદાર. એટલે ચાર ચાર મહિનાના તીદીથી આ વારા થયા છે. ચાર મહિના વિષ્ણુનો વારો, ચાર મહિના બ્રહ્માનો વારો અને ચાર મહિના શિવજીનો વારો. અને આ અત્યારે આજે આની માલિકોરે વેણુ દાદાને મુગટ ચડાવવામાં આવ્યા છે સપ્તશ્લોકી ભાગવત માલિકોથી, અને ભાગવતનું જ્ઞાન ગંગાનો પ્રવાહ ચાલી રહ્યો છે. અને સંત
ચાદર વિધિ માટે.
અને ચાદર વિધિ શુભમગીરી બાપુને આજે કરી છે પાંચ તારીખના, અને પાંચ તારીખને રવિ શુક્રવાર, જ્યારે સંતો અતિશય હતા, પૂર્ણ સંતો હતા, સંતો, મંતો, ભક્તો, પરમારો અને અન્ય અન્ય ભક્તો હતા, રબારી હતા, બધા ભક્તોએ ચાદર વિધિનું કાર્ય કર્યું છે. હવે મારી વાણીને વિરામ આપું છું. જય.
દર્શક મિત્રો, ગંગાગીરી બાપુ હતા. ગંગાગીરી બાપુએ આપણાને ટૂંકામાં સંક્ષિપ્તમાં જેને કહેવાય ને એમાં ભાગવતનો આખો સાર આપી દીધો. ખાસ તો ભાગવત વિશે જો આપણે કહેવું હોય તો બાપુએ જેમ વાત કરી એમ કે અઢાર હજાર શ્લોકો છે એને સાત દિવસમાં પૂરા કરવાના. એટલે ક્યાંક ને ક્યાંક આ કથાનો શ્રેય વર્ણેશ્વર દાદાને જાય છે એ હું ચોક્કસપણે આપણે કહી શકીએ. પણ અત્યારે જે નવા ગાદીપતિ બન્યા છે શુભમગીરી બાપુ જી, આ બાપુને બોલાવી, મેઘજીભાઈને બોલાવી, એના પહેલાં આ ગામના સરપંચ છે રમેશભાઈ મહારાજ. મહારાજ શું કહેશો દેવ?
જય વરણ જય વર્ણેશ્વર. અમે તો બહુ જ ગામને ભાગ્યશાળી સમજીએ છીએ કે અમારા ગામની અંદર આજે આવો એક મોકો મળ્યો છે. બધા સમજી લો કે જગદીશગીરી બાપુની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી, વર્ણેશ્વર દાદાની મુગટ, અને બહુ અતિ ભાગશાળી અમારું ગામ છે કે જે આવો અમને લાવો મળ્યો. અને આજુબાજુના જે ગામ છે એની અંદર સમજી લો કે અમારે ત્યાં સાચા ખોટાના પારખા કરવા હોય તો અહીંયાના થતા હોય છે. કોઈ પણ એવી બીના બની ગઈ હોય તો કહે કે તમે ત્યાં કને હાલો, તો ખોટો હોય અત્યારે પણ આ જગ્યાની અંદર આવતો નથી. સાચા ખોટાના પારખા લેવાય. સાક્ષાત દાદો અત્યારે અહીંયા દૂધ પીવે છે, વર્ણેશ્વર દાદા દૂધ પણ પીવે છે. અને જે આ દાતાઓ છે, બરોબર, ડવ પરિવાર છે, પરમાર પરિવાર છે, આ અને બાકી જે આ બધા સેવા સેવકગણો છે, આ બધાનો ખૂબ ખૂબ ગામ વતી હું આભાર માનું છું.
જી દર્શક મિત્રો, દાતાઓની વાત નીકળી એટલે મારે વજાજી સોઢાને યાદ કરવા પડશે. ભાઈ વજાજીભાઈ ભીમાસર ગામનો કોઈ પણ પ્રસંગ હોય, તાલુકામાં એવો કોઈ પ્રસંગ હોય, એટલે પોતાની જે પોતાનું જે ભગવાને જે એમને દીધું છે એ એમની યથાશક્તિ દેતા જ હોય છે. અત્યારે પણ વજાજીભાઈ દ્વારા લગભગ મુંગટ સાડા આઠ લાખ રૂપિયાનો મુંગટ દાદાને ચડાવવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક આવા દાતારો ત્રણ મુંગટો ચડાવવામાં આવ્યા. દર્શક મિત્રો, જનની જણ તો ભગત જણ કાં દાતા કાં સૂર, નહીતર રેજે બાંધણી મત ગુમાવીશ નૂર. અહીં દાતારો પણ છે અને સુરવીરો પણ છે. આપણે મેઘજીભાઈને જ પૂછશું.
બોલો વર્ણેશ્વર દાદાની જય. ખરેખર કોઈ પણ કાર્ય કરવું હોય તો પહેલાં દેવ કૃપા, સંત કૃપા સિવાય કોઈ પણ કાર્ય થતું નથી. આજે ઘણા ટાઈમથી અમારે ગંગાગીરી બાપુનો પણ એ ભાવ હતો કે અમારે સપ્તાહ કરવી છે. અમારા વડીલ શ્રી બાબુભાઈ મહાદેવા પરમારનો પણ એમનો પણ એક ભાવ હતો. બે ત્રણ વર્ષ પહેલાં આ આયોજનની ખાલી રૂપરેખા મંડાણી હતી ત્યારે એમણે કીધું હતું શુભમગીરીને કે તારે સપ્તાહ કરવી હોય તેથી કરજે, તેથી જમણવારનું જે થાય હું ભોગવી લઈ સાત દિવસનું.
આજે એ સાતે સાત દિવસના જમણવારનો જે કાંઈ ખર્ચો થાય સીધું એ ખર્ચો બાબુ મહાદેવા પરમાર અને સવા મહાદેવા પરમાર પરિવાર તરફથી આપેલ છે. દાતારીમાં ઘણા બધા આપણે નામ લઈ શકીએ, વિજયભાઈ સોઢાનું નામ લઈ શકીએ, ઘણા બધા દાતારો છે, બધાને આપણે નામ લેશું તો કોકને એમ થશે કે મારું લીધું આનું ન લીધું, પણ દાતારો સિવાય અને રૂપિયા સિવાય કોઈ પણ વસ્તુ શક્ય નથી હોતી. અને દરેક પરમાર પરિવાર ચોરાડ જેટલા પણ દાદાને માણું માપું ભરે છે એ લોકોની પાસે ચોવીસીની અંદર જ્યાં પણ ખેડો ગયો અહીંથી સારામાં સારો પોતાની શક્તિ પ્રમાણે દરેકે ખેડો આપ્યો છે. અહીંયા પણ ભાવિકજનો આપે આવે છે, એ પણ દાદાના કાર્યને અને દાદાને માને જ છે. કોઈ એક સમાજના કે કોઈ એક પરિવારના દાદો નથી, દરેકના દાદો છે અને દરેક સાથ સહકાર આપે છે. જ્યારે દરેકે સાથ સહકાર આપ્યો છે ત્યારે જ આવું ભગીરથ કાર્ય થયું છે. અમે તો એમ માનીએ છીએ કે અમારી પેઢીનું આ ભાગ્ય કહેવાય કે અમને આવી સપ્તાહનું એક આયોજન રૂપી ભાગરૂપી અમારાથી થાય એ સેવામાં મને લાભ મળ્યો અને અભિનંદન આપું છું ગંગાગીરી બાપુને અને વિશેષ કરીને અભિમાન આપું છું આજે જ્યારે ચાદર વિધિ કરી છે શુભમગીરીની, તો એમને પણ અભિનંદન સાથે નતનત નમન. આજે દાદાના મુગટના જે ચડાવવા થયા હતા એમાં સાડા આઠ લાખ રૂપિયાનો ચડાવો વિજયજી સોઢાએ લીધેલો હતો, ત્રણ લાખ રૂપિયાનો લાભુજી સવાજી પરમાર બાબુમાદેવા પરમાર પરિવાર તરફથી લીધેલો હતો, અઢી લાખ રૂપિયાનો વેલજી દેવાજી દેવાજી વેલાજી પરમાર તરફથી લીધેલો હતો. આજે દાદાને ચાંદીના મુગટ ચડાયા છે અને ચાદર વિધિથી સપ્તાહનું સારામાં સારું કાર્ય ચાલે છે. દરરોજ અત્યારે આજના સમયની અંદર નવથી સાડા નવની આસપાસ સાડા નવ હજારની આસપાસ પબ્લિક પ્રસાદનો લાભ લે છે. આનાથી રૂડો અવસર કયો હોય? અને અમે ભગવાનને પ્રાર્થના કરીએ દાદાને કે આવા નવા સારા કાર્યક્રમની અંદર દરેક સાથ સહકાર આપે અને આવા દાદાના કાર્ય થાય.
જી, પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવંત. પ્રિય બોલવું, સજ્જન થઈને રહેવું, દાતારી કરવી, સુરવીરતા દાખવવી, આ બધું અભ્યાસ કરવાથી નથી મળતું. આ કુદરતની કૃપા હોય તો જ આવતું હશે. શું કહેશો મહેશભાઈ?
દાતારની અંદર જોવા જઈએ તો આજે જે વરણું ગામની અંદર જે સાત દિવસની ભગવત સપ્તાહનું આયોજન થયેલું છે, એની અંદર ધનેશ્વર શાસ્ત્રીજીના મુખેથી જે સાત દિવસનું જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યું છે, એમાં ગંગાગીરી બાપુ અને ગુરુ શ્રી જગદીશગીરી બાપુ અને શુભમગીરી બાપુ અને એમના ગુરુ શ્રી ગંગાગીરી બાપુ એમના હસ્તે અને સમસ્ત વરણું અને સુખપર ગ્રામજનો અને ચોવીસી રાપર પરમાર પરિવાર અને સર્વ ભક્તજનોના સાથ સહકારથી આજે જે આયોજન રૂડું અહીંયા થઈ રહ્યું છે, ખૂબ આનંદનો ઉત્સવ છે, ખૂબ મજા આવે છે. અને દાતારોની વાત કરું, તમે જે પૂછ્યું એની અંદર, તો આજે દાદાના ત્રણ મુગટ દાદાની બેન, દાદાના ભાઈ અને દાદાના એમ ત્રણ મુગટના જે ચડાવવા કાલે થયા એની અંદર અમારે ભીમાસરના અને રાપર ચોવીસીના કહીએ તો ભામાશા દાને દાનવીર એવા વજાજી સોઢાજી ગણેશાજી એમનો મુખ્ય ફાળો રહ્યો. પછી મહાદેવાજી વીરાજી પરમાર પરિવાર એમનો તો ખૂબ મોટો ફાળો છે આની અંદર અને એમનો દાદાના મુગટની અંદર ચડાવવામાં બહુ સારો ફાળો રહ્યો છે. અને વેલાજી દેવાજી વેલાજી પરમાર એમનો પણ ચડાવવામાં બહુ મોટો ફાળો રહ્યો છે. એટલે આજે દાદાના સર મુગટ થયા છે અને બહુ આનંદની ઘડી છે અને બહુ આનંદ વર્તાય છે, બહુ આનંદ છે.
બોલો વર્ણેશ્વર દાદાની. આજ શ્રીમદ ભાગવત એક તારીખથી સાત તારીખ સુધી ત્યાં ધનેશ્વરભાઈ જોશી એમના મુખારવિંદે બધાને સાંભળવામાં આવે છે. આજ મારી ચાદર વિધિ મારા ગુરુ મહારાજ મહંત શ્રી ગંગાગીરી બાપુએ મને લઘુ મહંત તરીકે અહીંયા નિયુક્ત કર્યો છે. આ જગ્યાના હું ખૂબ આગળ વિકાસોના કામ કરીશ મારા ગુરુ મહારાજને સામે.
ખાસ તો દર્શક મિત્રો હું જણાવી દઉં, આજે પાંચ ચાર બે હજાર ચોવીસની રાત્રે બાપુ કેટલા નવ વાગે ડાયરો ચાલુ થવાનો છે?
હા,
નવ વાગ્યાથી દેવાયત ખવડ, બાપભાઈ બાપભાઈ આહિર, મેઘ આહિર અને આ નાની ઉંમરે જેનું ખૂબ મોટું નામ છે એવા ગોપાલભાઈ સાધુ આજે રાત્રે અહીં સંતવાણીના સુરો રેલા હશે.
ગોપાલ સાધુ, ગોપાલ સાધુ.
ખાસ તો ઘણા બધા, હું આ બધાના નામ તો નથી આવડતા, પણ જે કોઈ ઊભા છે, જે અહીં ઊભા છે બધા વર્ણેશ્વર દાદાના જેને કહેવાય કે ભક્તો છે અને દાદાનું ઓઢણું માથે ઓઢીને ઊભા છે. આપણે આશા રાખીએ કે સાતે સાત દિવસ કથાનો પ્રવાહ જળવાતો રહે અને આ જ રીતે આ હજી હું જોઉં છું ત્યાં સુધી ત્રણ ચાર હજાર માણસ તો લગભગ આ અહીંયા છે જ. આ સતત આ પ્રવાહ વધતો રહે એવી દાદા પાસે પ્રાર્થના કરીએ. Ghanshyam Barot, Maa News Live, Varneshwar, Kutch.